ધ્યાન કોઈ ક્રિયા નથી, એ એક ગુણ છે. એ ગુણ લાવવા માટે અલગ અલગ લોકો તે અલગ અલગ રીતે કરી શકે. કોઈ ગાઈને પોતાને ધ્યાનમય બનાવે છે, કોઈ નાચીને પોતાને ધ્યાનમય બનાવે છે, કોઈ કામ કરીને પોતાને ધ્યાનમય બનાવે છે. એ શક્ય છે. પણ જો તમે કોઈ પ્રવૃત્તિનો ઉપયોગ તમારી અંદર કોઈ ગુણ લાવવા માટે કરો છો, તો તમે એ પ્રવૃત્તિના ગુલામ બની જશો અને તમારો અનુભવ પણ એ પ્રવૃત્તિનો ગુલામ બની જશે. તો ધ્યાન એટલે કોઈ પ્રવૃત્તિની જરૂર વિના કોઈ અનુભવ બનાવી શકવું. અહીં બેઠા બેઠા તમે આનંદિત થવા માંગો છો, તમે પરમાનંદિત થવા માંગો છો, તમે તમારી કેમિસ્ટ્રીને પરમાનંદિત બનાવો છો. તમે જે પણ અનુભવ ઈચ્છો છો, તમે તેને અંદરથી બનાવી શકો છો, કોઈ ચોક્કસ પ્રવૃત્તિ કર્યા વગર. આ ધ્યાનમય હોવું છે.